કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી માંડવીની જૈનનૂતન પ્રાથમિક શાળા નંબર 3ના 300 વિદ્યાર્થીઓને ગરમીમાં રાહત આપવા 41,000 રૂપિયાની કિંમતનું વોટર કુલર ભેટ અપાયું. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈનનૂતન પ્રાથમિક શાળા નંબર 3માં ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા 300 વિદ્યાર્થીઓને ગરમીમાં રાહત આપવા રૂપિયા 41,000ના કિંમતનું વોટર કુલર તાજેતરમાં ભેટ આપેલ છે. જૈનનૂતન પ્રાથમિક શાળા નંબર 3ના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને પૂર્વ આચાર્ય અને શાળાની એસએમસીના શિક્ષણવિદ દિનેશભાઈ શાહે આ શાળાને વોટર કુલર આપવા માટે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી સમક્ષ રજૂઆત કરી હતી. રજૂઆતને એક જ કલાકમાં પ્રતિસાદ આપતા અરવિંદભાઈ જોશીએ પોતાના જમાઈના 50મા જન્મદિન નિમિત્તે ધર્મેનભાઈ અરવિંદભાઈ ગોર, કોઠારા, મુંબઈ, કેનેડા હસ્તે સિયા અને ડોક્ટર ભાવિકાબેન ધર્મેનભાઈ ગોર તરફથી આ પ્રાથમિક શાળાને રૂપિયા 41,000નું વોટર કુલર ભેટ આપવાની જાહેરાત કરી હતી. અરવિંદભાઈ જોશીની જાહેરાતના બીજા દિવસે અરવિંદભાઈ જોશીના હસ્તે ઠંડા પાણીના વોટર કુલરનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી, પૂર્વ આચાર્ય દિનેશભાઈ શાહ, માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, માંડવી નગરપાલિકાના કાઉન્સિલર પારસભાઈ ભુજંગીભાઈ સંઘવી, ગોધરા સરકારી હાઈસ્કૂલના આચાર્ય વિજેશભાઈ પટેલ, ગોધરા હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડા, શિક્ષક સમાજના અગ્રણી મનુભા જાડેજા, એસએમસીના અધ્યક્ષા કુંજનબેન શાહ, કાઠડા પ્રાથમિક શાળાના આચાર્ય ધીરેનભાઈ મોતા તથા શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો. શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી, પૂર્વ આચાર્ય દિનેશભાઈ શાહે શાળાને 41,000 રૂપિયાના ઠંડા પાણીનું વોટર કુલર ભેટ આપવા બદલ કેનેડાના દાતા પરિવાર અને અરવિંદભાઈ જોશીનો આભાર માન્યો. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ના 300 વિદ્યાર્થીઓને ગરમીમાં રાહત મળે તે માટે ઠંડા પાણીના વોટર કુલરનું લોકાર્પણ કરતા સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી, શાળાના પૂર્વ આચાર્ય રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, આચાર્ય પુનિતભાઈ વાસાણી, માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને ગોધરા સરકારી હાઈસ્કૂલના આચાર્ય વિજેશભાઈ પટેલ હાજર રહ્યા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.